બોલો સ્વામિનારાયણ ભગવાન કી. नारायण देव मंदिर में, खीमनाथ मंदिर में।
અમારા રાકેશભાઈ પકડી રાખજો રાકેશભાઈ, મને બહુ બીક લાગે, પહેલી વાર જ બેઠા છીએ. સાચું હકીકતમાં હા વચ્ચે રાખી દીધા, હવે ખોટ કઈ ગયું કરવાનું હું હવે એ પડ્યા. સો હેલો નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો કઈ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈસ અત્યારે આપણે આવ્યા છીએ મહુવાના આંગણે, જ્યાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ છે. લગભગ આઠ તારીખથી લઈ અને સોળ તારીખ સુધી આ મહોત્સવ ચાલવાનો છે. આજે ફર્સ્ટ સવારના મોર્નિંગથી પોથીયાત્રા નીકળશે, પછી દીપ પ્રાગટ્ય થશે અને પછી એનું જે જબરદસ્ત બે હજાર ટેન્ટ બનાવેલા છે, ટેન્ટ સિટી જોવાનું છે. અને પ્લસ પછી જે અહીંયા ભોજનાલય છે, જેમ કે લાખોની સંખ્યામાં રોજ ભક્તો જે છે પ્રસાદી લેવાના છે, તો એ ભોજનશાળાની પણ આપણે જે વિઝિટ કરવાની છે. પછી જબરદસ્ત આપણે ગમે ત્યાં કાઠિયાવાડમાં આયોજન હોય અને હવે આનંદ મેળો ન હોય એવું તો બને જ નહીં. અહીંયા જબરદસ્ત આનંદ મેળો છે જે આપણે ખાસ ફૂલ મોજ માણવાની છે. તો બધું જ વિડીયોની અંદર કવર કરવાનો છું, બને એટલું હું કવર કરી દઈશ. બાકી વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈઝ પોથીયાત્રાની છે ને શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆતમાં જ આપણા હાથીભાઈ છે, જોઈ શકો છો અહીંયા. અને અહીંયા તમે જુઓ બધા સ્વામી જે છે એ ચાલતા પગે આવે છે અને પાછળ બધી સવારીઓ છે. અને ગાઈઝ અહીંયા તમે જુઓ આ બધી બહેનો છે એ માથા પર પોથી રાખી અને ચાલતા પગે જાય છે. અને ગાઈઝ અહીંયા તમે જુઓ અહીંયા એક ટ્રેક્ટર છે અને એની પાછળ છે ને ટ્રોલીની જગ્યાએ એક મોટું વાહન બનાવી દીધું છે, જોઈ શકો છો. વાહન એ પણ રોડ પર ચાલે, જુઓ તમે એની અંદર સ્વામીની સવારી છે, જોઈ શકો છો. આ રીતના વાહન જુઓ તમે, દરિયામાં ચાલતું હોય ને એ રીતના મોજા ઉછળે અને એ રીતનું કંઈક જબરદસ્ત ડેકોરેશન કર્યું છે અને વાહન પણ બહુ મસ્ત બન્યું હોય જુઓ.
ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરથી મેં આ વ્યૂ લીધો છે. પહેલાં તો હાથીની સવારી, એમાં સ્વામી બેઠા છે, પછી ફોર વ્હીલ છે, પછી ટ્રેક્ટર છે, બળદગાડું છે વચ્ચે. પછી આમ તમારી નજર પહોંચે ને લગભગ કેટલાય વાહનો જે છે એ આ પોથીયાત્રાની અંદર છે ને જોડાયા છે. અને આની અંદર તમે જુઓ, ટ્રેક્ટરની અંદર જે સાધુ સંતોએ જે હવન કરતા હોય ને એ રીતના છે. જો ગાઈઝ, પોથીયાત્રા પૂરી થાય બાદ તરત જ જે સ્વામી છે એના દ્વારા જે સભા મંડપ તરફ પ્રયાણ થયો અને હવે સભા મંડપ બાજુ જાય છે. એ પહેલાં જે સભા મંડપના મેઇન ગેટ ઉપર આપણે શ્રીફળ વધારવાની જે વિધિ હોય છે એ તમને અહીંયા જોવા મળશે. જોઈ શકો છો, આ રીતના સ્વામી ચાંદલો કરી અને શ્રીફળ જે છે એ વધેરે છે. ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે જે સભા મંડપનો મેઇન આપણે બેસવાની જે જગ્યા છે ને એની બંને સાઈડ જોઈ શકો છો બેરિકેડ માર્યા છે અને વચ્ચેનો જે રસ્તો છે ને જબરદસ્ત બનાવ્યો છે. જો ફુગ્ગા બુગ્ગા લગાવી દીધા છે અને વચ્ચે એકદમ જબરદસ્ત. ગાઈઝ, જોઈ શકો છો આ રીતના જબરદસ્ત એક સ્ટેજ છે ને એ બનાવ્યું છે. જો આ રીતના બહુ મસ્ત છે, ઉપર લાઇટિંગ પણ એટલું ખતરનાક છે. અને ગાઈઝ, આ તમે જુઓ, આ જે લોકો પોથી લઈને આવતા હતા ને એ બધા માથા ઉપર પોથી લઈ અને હવે જે છે એ આગળ જાય છે મૂકવા માટે.
बोलो स्वामीनारायण भगवान की, श्री गोपीनाथ जी महाराज की, श्री लक्ष्मी नारायण देव की। और लक्ष्मी नारायण देव मंदिर में, खीमनाथ मंदिर में अपना निवास किया है। ऐसी प्रसादीभूत महाप्रसादीभूत तीर्थ भूमि महुआ नगरी।
તો ગાઈઝ, હવે છે ને આપણે આગળ જઈ અને ટેન્ટમાં કેવી કેવી સુવિધા છે ને એ જોવાનું છે. જબરદસ્ત ટેન્ટ ઊભા કર્યા છે જો આ રીતના.
જો તમે આ બધા ટેન્ટ છે, જો અત્યારે લોક માર્યા છે. તમે આગળ છે ને એની ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું હોય છે અને પ્રોસેસ એની છે લાંબી છે, એ પૂરી કરો એ પછી તમને એની ચાવી આપવામાં આવે છે. એટલે ખાસ કહી દઉં કે છે ને અહીંયા તમે આવો ને તો રહેવા માટે એકદમ જબરદસ્ત આ રૂમ તમે ફાઇવ સ્ટાર ગોઠવો ને એની કરતાં મસ્ત, કારણ કે છે ને ભાઈ સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાનમાં આવે છે. અને હવે છે ને આ ટેન્ટનો ઉપરનો જે વ્યૂ છે એ આપણા કૌશિકભાઈ છે એને ઓળખતા જશો તમે, એ શૂટ કરે છે ડ્રોનની મદદથી. તો આપણે જો મેલ આવશે તો તમને એ જે ફૂટેજ છે એ પણ બતાવીશ. જો અહીંયા છે ને આખું ટેન્ટ છે, જો સામે સુધી ટોટલી કવર કરેલું છે ઠેઠથી ઠેઠ. અને અહીંયા આપણે રાકેશભાઈ છે, રાકેશ ગુજરિયા, આપણા મોટા સેલિબ્રિટી કૌશિક બામણિયા અને આપણા દેવરાજભાઈ જે ફૂડી મેન છે. અત્યારે જો કૌશિકભાઈ છે ને ડ્રોન ઉડાડે, ડ્રોન આમાં કંઈક છે ઉપર, જોવો તમે દેખાતું જરા કમેન્ટ કરી દેજો, બાકી મને કંઈ દેખાતું છે નહીં. તો ગાઈઝ જોઈ શકો છો આ ગાઈઝ જોઈ શકો છો આ રીતના છે ને બધા ટેન્ટ છે ને ગોઠવેલા છે. અને એક ખાસ કહી દઉં કે ટેન્ટ જે છે ને એની હરેકને ચાવી આપવામાં આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ તમારે છે ને સામે જઈ અને ડોક્યુમેન્ટ જમા કરાવવાના, પછી એની ચાવી આપશે. અહીંયા ચાવી છે. તમારી સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે. કોઈ પણ તમારી વસ્તુ પડી હોય કે તમે અંદર રાખી દો, પછી તાળું મારી અને તમે જે પ્રદર્શન છે એ જોવા જતા રહો, કોઈ પ્રોબ્લેમ નહીં. બાકી જબરદસ્ત ટેન્ટ સિટી ઊભી કરેલી છે આ રીતના, છેક સામેથી લઈ અને સામે સુધી આ રીતના લગભગ બે હજાર ટેન્ટ જે છે ને એ તમને જોવા મળશે. આપણે હવે અંદર જઈ અને જોવાનું છે કે ટેન્ટ સિટીમાં આખીર છે શું એમ. આપણે હવે જઈએ અંદર. હા, આ રીતના જો ટેન્ટ છે અને એની અંદર બધી સુવિધાઓ છે. જો આ રીતના રહેવા માટેની બેડ છે, અહીંયા બેડ છે, અહીંયા બેડ છે, અહીંયા બેડ છે, અહીંયા પણ બેડ છે. પછી આ રીતના સરસ મજાની બારી પણ આપેલી છે. જો આમ માનો ને મસ્ત કેટલું જો ઉપર છે ને સરસ મજાનો પંખો પણ છે. જો પછી આ રીતના છે અને અહીંયા ચાર્જિંગ પોઈન્ટ છે. પછી આ સ્વિચો આપેલી છે, જેથી કરીને તમારે કંઈ ચાલુ બંધ કરવું હોય તો એ પણ તમે કરી શકો. મસ્ત છે એમ, રહેવા માટે સારી એવી સગવડ છે. ગાઈઝ ફર્સ્ટ ટાઈમ હું બેહું છું આની અંદર, કેમ કે એક્સપિરિયન્સ છે. જો અમારા રાકેશભાઈ પકડી રાખજો રાકેશભાઈ, મને બહુ બીક લાગે, પહેલી વાર જ બેઠા છીએ.
હું આયરા છો ભાઈ, કાંઈ નહીં થાય, હું આયરા છું ને, પકડી રાખવું પડે, કાંઈ ઘટે નહીં.
હાલો જોતા રહેજો. ઓ ઉપડ્યો વ્યૂ જો, જો મહુવા હો, આપણું મહુવા
પર આવશે જોવાન જોવા એક નંબર મોજ. હવે આખો મેળો તમને દેખાડવાનો છે.
જો તમે જબરદસ્ત.
આમ જો તમે કેટલો ઉપર છો ભાઈ, જબ્બર જબ્બર. જો સામે આમ જો વચ્ચે ઊભા રાખી દીધા અમને. સાચું હકીકતમાં હા વચ્ચે રાખી દીધા. હવે ખોટ કઈ ગયું, કરવાનું હું હવે? એ પડ્યા ડેરીમાં પડી એવું લાગ્યું. હાલો તો ભાઈ ફૂલ મોજ માણી લીધી, એવું ઉપર બેઠા અને ભાઈ ઘડીક તો એમ થયું કે ભાઈ જીવ હાથમાં આવી જાય ને એમ હારો નાનું કંઈક ખાવા મળ્યું નથી. હવે આ બ્રેક ડાન્સ જો તમે, એનો વારો પાડી દે એવું વિચાર છે, કેમ કે બીક લાગે ફૂલ ફૂલ આપણને. ગાઈસ આમાંથી કોઈ પણ આઈટમ લો તમે એકસો ને પચાસ રૂપિયા રોકડા. જો ચપ્પલ છે મસ્ત એક નંબર. પછી આ બધું ગ્લોસરી છે, એમાં ટોટલી આઈટમ હશે. જો બહેનો માટેની ટોટલી આઈટમ છે અંદર. પછી આ રમકડાનો સ્ટોલ છે જબ્બર, ભાઈઓ માટે સ્પેશિયલી છે. જો ચશ્મા છે, બેલ્ટ છે, પછી આ બાજુ વોચ છે, જબરદસ્ત વોચ છે. તો બધી સ્માર્ટ વોચ હશે, ઓલી વોચ હશે. સેલ છે ને ફક્ત ને ફક્ત સો રૂપિયામાં છે. જો આ ટોટલી જેટલી વસ્તુ છે ને બધી સો રૂપિયામાં.